ચાલો બાળકો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? બધાય મજામાં છો ને? કાલે રવિવારે શું કર્યું? નાસ્તો કર્યો? મજા આવી કાલ રમવાની ઘરે? કાલે રજા હતી ને? અરે વાહ, વેરી ગુડ. તો આજે આપણી થીમ શું છે? ખોરાક એક. ચાલો, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી. તો હવે હું તમને પૂછીશ કે તમને શું ભાવે, વાનગી કઈ ભાવે? વાનગી કઈ ભાવે પૂછીશ. ભાવે ને બધાયને? ઘરે બનાવે છે તમારા મમ્મી? કઈ કઈ વાનગી બનાવે છે? નેન્સીબેન, તમને કઈ વાનગી ભાવે? ચાલો નેન્સીબેન, તમને કઈ વાનગી ભાવે? મમરાના લાડવા. અરે વાહ, વેરી ગુડ. માહિરભાઈ, તમને કઈ વાનગી ભાવે?
મને મમરાના લાડવા.
તને મમરાના લાડવા ભાવે? અરે વાહ. પછી વેદાંશી, તને ક્યાં ભાવે લાડવા? હાલો જોગી, તને કઈ વાનગી ભાવે? ભજીયા. અરે વાહ. આર્ચીબેન, તમને? પૂરી. હા, અરે વાહ, પૂરી ભાવે હો આર્ચીબેનને. કૃષ્ણાબેન, તમને શું ભાવે? સેન્ડવિચ. અરે વાહ, સેન્ડવિચ ભાવે. ધૈર્યાબેન, તમને? ખમણના લાડવા. અરે વાહ, વેરી ગુડ. તો બધાને ભાવે ને અલગ અલગ વાનગી? બનાવે છે ને? બનાવો છો ને ઘરે? બધાને વાનગી ભાવે? એનો સ્વાદ કેવો હોય? બધાની ભાવે, એનો સ્વાદ કેવો હોય? કેવો હોય? મીઠો. પછી સેન્ડવિચનો સ્વાદ કેવો હોય? તીખો. પછી આરજીબેનને કેવી પૂરી ભાવે ને? પૂરીનો સ્વાદ કેવો હોય? ખારો. અને આ જોગીભાઈને ભજીયા ભાવે, તો એનો સ્વાદ કેવો હોય? ખારો. હા, એમાં મીઠું હોય ને એટલે આપણે ખારું લાગે. પછી મમરાના લાડવામાં ગોળ હોય એટલે એ આપણે મીઠું લાગે. હા, તો બધાને અલગ અલગ વાનગી ભાવે છે ને? ઘરે જમો છો ને? કેવી મજા આવે ખાવાની? આવે ને મજા? તો બધાનો સ્વાદ અલગ અલગ હોય, હોય ને? હા, તો ચાલો હવે તાલીઓ પાડો. અરે વાહ, વેરી ગુડ. હાલો, ઊભા થઈ જાઓ.